મારું નામ અશોકભાઈ વિઠ્ઠલભાઈ મકવાણા, યુવા અખિલ ભારતીય કોળી સમાજ ભાવનગર જિલ્લા યુવા મોરચાના પ્રમુખ. આજે જે કોળી સમાજના યુવાનો જે ભેગા થયા છે ભાવનગર સિહોર શહેર અને સિહોર શહેરના ગ્રામ્યના, એમાં હું મારો સુર પુરાવું છું અને મારો ટેકો આપું છું. જેમ સુરેશભાઈ ચૌહાણે વાત કરી કે પાટીદાર સમાજના જે કેસ થયા પરત ખેંચાણા, એ જે કેસો પરત ખેંચાણા એમાં અમને કઈ વાંધો નથી. આંદોલનકારી જ્યારે આંદોલન કરતા એની માટે કેસ ખેંચાય રાજી જ હોય, પરંતુ અમારા સમાજના જે નિર્દોષ લોકોના વિશ્યા અને કોટડામાંથી જે કેસ થયા છે એ પરત ખેંચાય એના માટે અમારી આ લડત છે. અને આવનારા 20 તારીખની અંદર જ્યારે માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવી રહ્યા છે ત્યારે અમારા કેસો પાછા નહીં ખેંચાય તો અમે કોળી સમાજને ગામડે ગામડે જઈ અને કાલ સવારથી ટેમ્પલેટ પત્રિકાઓ આપવાના છે અને અમારા યુવાનો એ સભા મંડપમાં પહોંચશે અને જે પણ એક ગુજરાતની અંદર વિરોધ પ્રદર્શન થતો છે એ મુજબ અમો સભા મંડપમાં જઈ અને વિરોધ કરશું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
જય કોળી સમાજ.
જય કોળી સમાજ. મારું નામ સુરેશભાઈ સગનભાઈ ચૌહાણ છે. અખિલ ભારતીય કોળી સમાજના ભાવનગર જિલ્લા યુવા મહામંત્રી તરીકે મારી નિમણૂક થયેલી છે. આજે અમે જાંબાળા ખાતે સિહોર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોકભાઈ મામસી ના ઘરે આજે સિહોર શહેર કોળી સમાજના આગેવાનો અને તાલુકા ગ્રામ્ય સિહોર ગ્રામ્ય વિસ્તારના કોળી સમાજના આગેવાનો, હોદ્દેદારો આજે અમે અહીંયા ભેગા થયા છીએ. ભેગું થવાનું કારણ માત્ર એક જ છે કે અમે થોડાક દિવસ પહેલા માનનીય મોદી સાહેબ જે ભાવનગરની ધરતી ઉપર જે આગમન કરી રહ્યા છે 20 તારીખે, એના અનુસંધાને અમે સાહેબની માત્ર 5 મિનિટનો સમય માંગ્યો છે કે તમે અમારી મુલાકાત લ્યો અને અમારા સમાજના જે પ્રશ્નો છે, અમારા સમાજના જે નિર્દોષ લોકો ઉપર જે કેસો થયા છે એ કેસો પાછા ખેંચવા માટે અમે એને રૂબરૂ મુલાકાત કરવા માટેની અમે મામલતદાર સાહેબ મારફત કલેક્ટર સાહેબને અમે લેખિત અરજી કરી છે. આજે જ્યારે પાટીદાર સમાજના જે તે સમયે જે નિર્દોષ યુવાનો ઉપર જે કેસ થયા હતા અને આ ગુજરાત ભાજપની સરકાર દ્વારા એ પાટીદાર સમાજના કેસો પરત લેવામાં આવતા હોય ત્યારે અમે કોળી સમાજના આગેવાનો અમારી એટલી જ અમે માંગણી સરકાર પાસે કરીએ છીએ કે પાટીદાર સમાજના કેસો પાછા ખેંચાતા હોય તો કોળી સમાજના કેમ નહીં? આજે તમારી જે સરકાર, ભાજપની જે સરકાર છે ગુજરાતમાં, જે 25-30 વર્ષથી જે કોળી સમાજના મતોથી ચૂંટાય છે, સૌથી વધારે અમારા કોળી સમાજનું મતદાન છે. આજે જ્યારે અમારા મત લઈ તમે જ્યારે સરકાર બનાવતા હોય અને સૌથી વધારે અન્યાય પણ તમે અમારા સમાજ સાથે જ કેમ કરો છો? આજે પાટીદાર સમાજના કેસો પાછા ખેંચતા તો કોળી સમાજના કેસો પાછા ખેંચવામાં તમને તકલીફ શું પડે છે? એટલે આજે અમે અહીંયા બધા ભેગા થયા છીએ, કોળી સમાજના બધા આગેવાનો સિહોર શહેરના અને તાલુકાના, અને અમે અહીંયા આજે એક નેમ લીધી છે કે મોદી સાહેબનો જે 20 તારીખનો જે કાર્યક્રમ છે, અમે બધા યુવાનો ગામડે ગામડે ફરવાના છીએ અને અમારા જે સમાજના લોકો છે એને અમે માહિતગાર કરવાના છીએ કે આપણા સમાજના લોકો ઉપર જે નિર્દોષ લોકો ઉપર કેસો જે ખોટી રીતે કેસો દાખલ કરવામાં આવ્યા છે એ કેસો પરત ખેંચવામાં જો સરકાર આનાકાની કરશે તો અમે એન can પ્રકારે કોળી સમાજના લોકોને સમજાવીશું કે મોદી સાહેબના કાર્યક્રમથી દૂર રહે. આટલી અમારી માંગણી છે. જય કોળી સમાજ.